આજે ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે તેમને ભુજ નગરપાલિકા, કચ્છ જિલ્લા ભાજપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભુજના વીડી હાઈસ્કૂલ પાસે આવેલી તેમની પ્રતિમાને આજે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદે Chanchal News સાથે વાત કરી હતી.
રાજકારણમાં હોવા છતાંય અલિપ્ત અને જે રીતે એને નામ આજે પણ કોઈ પણ દેશનો નાગરિકો સન્માનથી જોશે એવા વાજપેયીજીની જન્મજયંતિ પ્રસંગે સ્વાભાવિક છે કે રાષ્ટ્રના હિત માટે, લોકોના હિત માટે જેને શાસન કર્યું, સુશાસન શાસન કહેવાય છે. અને આવું વ્યક્તિત્વ એ ભારતીય જનતા પાર્ટીમાં એના રાહ ઉપર, એના સંસ્કાર ઉપર, એના સિદ્ધાંત ઉપર આજે શ્રદ્ધાસુમન કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ લેવલે કાર્યક્રમ કરી એને ફૂલથી હારારોપણ કરી અને એની યાદ તાજી કરી. વર્તમાન રાજકીય રીતે પણ એના સંસ્કાર, એનો સ્વભાવ, એની સિદ્ધાંત લોકો એને અનુસરે આવી હું કાર્યકર્તાઓને પણ વિનંતી કરી. અને આવું વ્યક્તિત્વ રાજકારણમાં બહુ ભાગ્યે જ આવતું હોય, એટલે આજના દિવસે સત સત પ્રણામ કરી અને એના જન્મદિવસે આપણે પણ એનામાંથી કંઈક શીખીએ.
પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન, અમારી ભારતીય જનતા પાર્ટીના દિગ્દ્રષ્ટા એવા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની આજે જન્મજયંતિ છે. આ અવસર સમગ્ર દેશની અંદર એમની ઉજવણી થઈ રહી છે. એમની પ્રતિમાઓને શ્રદ્ધાસુમન ફુલહાર થઈ રહ્યા છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સુશાસન દિવસની ઉજવણી પણ આપણે કરી રહ્યા છીએ અને સમગ્ર દેશની અંદર, સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર કચ્છની અંદર પણ અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ બૂથ સુધીના અનેક પ્રકારના કાર્યક્રમો કરી રહ્યા છે, સેવાકીય કાર્યો પણ કરી રહ્યા છે. આજના દિવસે હું શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીને યાદ કરીશ કે એમણે ચીધેલો જે રાહ છે, રાહ ઉપર આજે અનેક કાર્યકર્તાઓ સમાજ જીવનની અંદર અને અનેક કાર્યોની અંદર એમના માર્ગદર્શન અને એમની પ્રેરણાથી કાર્ય કરી રહ્યા છે. આપણે સૌ સાથે મળી કરીને આપણા આ સુશાસન દિવસના માધ્યમથી આપણે સમાજની અંદર પણ છેવાડાના અંતિમ લોકો સુધી પણ સરકારની યોજનાઓનો લાભ મળે એ પ્રકારનો પણ સંકલ્પ કરીએ.
આજે ભારતીય જનતા પાર્ટીના ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટી તરીકે જેમની સ્થાપના થઈ એના પ્રથમ અધ્યક્ષ અને પાર્ટીના પાયાના પથ્થર એવા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીનો આજે જન્મદિવસ નિમિત્તે જેમને અમે ભારતીય જનતા પાર્ટીમાં ગુડ ગવર્નન્સ દિવસ તરીકે એમને ઉજવીએ છીએ અને એ નિમિત્તે આજે સૌ કાર્યકર્તાઓએ, ભુજ શહેરના કાર્યકર્તાઓ, અમારા પ્રદેશના મહામંત્રી સન્માન્ય શ્રી વિનોદભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય સન્માન્ય શ્રી ક્રિશુભાઈ અને સૌ સાથે મળીને કાર્યકર્તાઓએ આજે એમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. અને સુશાસન દિવસ તરીકેની સૌ કાર્યકર્તાએ આગામી સમયમાં જે કંઈ પાર્ટીના કાર્યક્રમો આવવાના છે એ એમના રાહ ઉપર ચાલીને, વાજપેયીજી જે માર્ગદર્શન આપ્યું છે એ રસ્તે ચાલીને આ દેશને વધુમાં વધુ સુખી સમૃદ્ધ કરવા માટેની સૌએ એથી પ્રેરણા લીધી છે.